નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
શહેરના ઓમી ક્રિએશન્સના ડ્રેસ ડિઝાઇનર ઓમી ભારવાની દ્વારા નવરાત્રી માટે ખાસ ચણિયાચોળી તૈયાર કરવામાં આવી છે. આ વર્ષે લાઇટ વેટ્સ ચણિયાચોળીની માંગ પણ વધુ છે. ઓમી ભારવાની ડ્રેસ ડિઝાઇનર. વડોદરા શહેર એ સયાજી નગરી, સંસ્કારી નગરીની સાથે સાથે કલાનગરી તરીકે પણ દેશ વિદેશમાં પોતાની આગવી ઓળખ પ્રસ્થાપિત કરી ચૂક્યું છે. અહીં કલાનો વારસો વર્ષોથી જળવાતો આવ્યો છે. વડોદરા શહેરની નવરાત્રી પણ ખૂબ જ પ્રચલિત છે. ઘણા ગુજરાતી તથા બોલિવૂડ ફિલ્મમાં વડોદરાના ગરબા જોવા મળે છે, પણ શું આપ જાણો છો, આ ગરબા માટે જે ચણિયાચોળી, દુપટ્ટા, બ્લાઉઝ ડિઝાઇન કરવામાં આવે છે તથા તેને તૈયાર કરવામાં આવે છે તે વડોદરાના જ કેટલાક નામાંકિત ડ્રેસ ડિઝાઇનરો દ્વારા કરવામાં આવે છે. તેની પાછળ ડ્રેસ ડિઝાઇનર તથા તેમની ટીમની મહેનત હોય છે. આવા જ એક ડ્રેસ ડિઝાઇનર એટલે કે શહેરના કારેલીબાગ સ્થિત મુક્તાનંદ સર્કલ નજીક આવેલ ઓમ ક્રિએશન્સના માલિક ઓમી ભારવાની. તેઓ દ્વારા નવરાત્રી માટે ખાસ ચણિયાચોળી ડિઝાઇન કરી તૈયાર કરવામાં આવે છે. તેઓ પાસે વિન્ટેજ ચણિયાચોળી, ગામઠી વર્કના ચણિયાચોળી, અજરક વર્કના ચણિયાચોળી, મલ્ટી કલર્સમાં ચણિયાચોળી તથા એપ્લિક વર્ક સાથેની ચણિયાચોળી ડિઝાઇન કરી કરવામાં આવે છે. અને તેઓ પાસે યુકે, ઓસ્ટ્રેલિયા તથા કેનેડા સાથેના એનઆરઆઈ તથા કેટલાક વિદેશીઓ જેઓ ગરબાના ખાસ શોખીન છે અને વડોદરાની નવરાત્રી માણવા આવે છે, તેઓ દ્વારા નવરાત્રી અગાઉથી જ ખાસ ઓર્ડર આપી ચણિયાચોળી ડિઝાઇન કરાવી તૈયાર કરવામાં આવે છે. અહીંયા આ વર્ષે વિન્ટેજ અજરક પ્રિન્ટ સાથેના ચણિયાચોળીનું સુંદર કલેક્શન જોવા મળે છે. ઓમ ભારવાનીના જણાવ્યા અનુસાર, અમારે ત્યાં એક ડિઝાઇનના એક જ ચણિયાચોળી તૈયાર કરવામાં આવે છે, જેને તૈયાર કરવામાં 10 દિવસની મહેનત હોય. જ્યારે બજારોમાં મળતા ચણિયાચોળી એક જગ્યાએ તૈયાર થાય, જેના કારણે એક જ પ્રકારની ચણિયાચોળી જોવા મળે છે. જ્યારે ઓમિક્સ ક્રિએશન્સમાં તૈયાર કરવામાં આવેલ ચણિયાચોળી આખા ગરબામાં સૌથી અલગ જણાઈ આવે, કેમ કે એક ડિઝાઇન સાથેની એક જ ચણિયાચોળી તૈયાર કરાતી હોય. બીજું કે અહીં લગ્નની સિઝન માટે ખાસ કરી બ્રાઇડલ ડ્રેસીસ તૈયાર કરવામાં આવે છે, સાથે જ ભાડેથી પણ આપવામાં આવે છે. અહીં લગ્નસરાની મોસમમાં કન્યાઓને ડ્રેસીસની ખૂબ જ માંગ હોય છે. એનઆરઆઈ લોકો જાન્યુઆરીથી જ ઓર્ડર આપી લગ્નના ડ્રેસીસ, ચોલી, લહેંગા, સરારા, દુપટ્ટા, ચોલી સહિતની ઓર્ડર આપી તૈયાર કરાવે છે. અહીં લગ્નની સિઝનમાં ડ્રેસીસ, જ્વેલરી ભાડેથી ઉપલબ્ધ થઈ જતા હોય લોકોની ખૂબ ડિમાન્ડ રહે છે. આ ડ્રેસીસની ડિઝાઇન તથા તૈયાર કરવામાં ઓમી ભારવાનીના ધર્મપત્ની તથા સ્ટાફનો પણ ખૂબ સહયોગ હોય છે.
માયસેલ્ફ દર્શિકા પટેલ. હું ફર્સ્ટ ટાઈમ ઓમી ક્રિએશનમાં આવી છું. કારેલીબાગ મુક્તાનંદ સર્કલ પાસે છે. એનું કલેક્શન બહુ જ નાઇસ છે, ડિઝાઇનર પીસ છે. એ લોકો રેન્ટલ પર આપે છે અને પોતે ડિઝાઇન પણ કરી આપે છે. સો વિઝિટ કરવા જેવું છે. ફર્સ્ટ ટાઈમ આવી પણ મને બહુ ગમ્યું એનું કલેક્શન. સો પ્લીઝ વિઝિટ કરી શકો છો. માયસેલ્ફ દર્શિકા પટેલ. હું ફર્સ્ટ ટાઈમ ઓમી ક્રિએશનમાં વિઝિટ કરવા આવી છું. એનું કલેક્શન ઓસમ છે, ડિઝાઇનર પીસ છે અને ફર્સ્ટ ટાઈમ જ આવી છું, પણ એટલું ગમ્યું છે કે સમજ જ નહીં પડતી કે શું બાય કરું કે રેન્ટલ પર આપે છે એ લોકો અને કલેક્શન બહુ નાઇસ છે. વિઝિટ કરવા જેવું છે અહીંયા અને એ લોકો ડિઝાઇનથી પણ બનાવી આપે છે. સો પ્લીઝ વિઝિટ કરીને એકવાર ચેકઆઉટ કરી.